હાલ ભરૂચ જિલ્લાના નેત્રંગ, વાલિયા અને અંકલેશ્વર વચ્ચે બિસ્માર માર્ગનું સમારકામ ચાલી રહ્યું છે. આ કામનું જે તે એજન્સી દ્વારા સાઇનબોર્ડ માર્યા વગર પ્લાન એસ્ટિમેટ મુજબ નહીં, પરંતુ હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરી ગુણવત્તા જાળવ્યા વિનાનું તકલાદી કામ ચાલી રહ્યું હોવાનો આક્ષેપ થયો છે. રસ્તાના કામમાં વપરાતી ક્વોરી મટીરીયલ ખૂબ જ હલકી ગુણવત્તાવાળી છે, જેના કારણે આ રસ્તો ટકાઉ નહીં બને અને ટૂંકા ગાળામાં જ ખરાબ થઈ જવાની શક્યતા જણાઈ આવે છે. સ્થાનિક સરકારી અધિકારી તથા કોન્ટ્રાક્ટર સાથેના મેળાપીપળામાં સરકારી નાણાંનો દુર્વ્યય જણાઈ આવવાના આક્ષેપ સાથે ઝઘડિયા તાલુકા પંચાયતના સભ્ય દિલીપ વસાવાએ જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો છે, જેમાં રસ્તાના કામમાં ગેરરીતિ મામલે અગાઉ પણ તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હોવાનું જણાવ્યું છે. જો કે આ રસ્તો સારી ગુણવત્તાવાળા મટીરીયલથી બનાવવામાં આવે તો મજબૂત અને ટકાઉ બને તેમજ સરકારી નાણાંનો દુર્વ્યય થતો અટકે, જેથી આ રસ્તાની કામગીરીની તપાસ કરી પ્રજા અને રાજ્યના હિતમાં પગલાં ભરવાની માંગ સાથે દિલીપ વસાવાએ રજૂઆત કરી છે.
તો અમને તો દેખાય છે કે કાચું છે. તમે જુઓ તો બિલકુલ અંદર પથ્થર એકદમ કાચા છે. તો જે તે જવાબદાર અધિકારીઓ એ જોતા જ નથી. તો હું કલેક્ટરશ્રીને એવું કહેવા માંગુ છું કે તમારા ડિપાર્ટમેન્ટમાં એમને કહો કે ત્યાં જાતે જાય, જે તે અધિકારી, જે એન્જિનિયર છે એ પોતે એનું વિઝિટ લે, જે કોન્ટ્રાક્ટ છે એ ત્યાં હાજર રહે. અને આવી જ રીતે જો આ રસ્તો ખરાબ બનશે તો આવનારા સમયમાં એ રસ્તો તો તૂટી તૂટી જવાનો છે પાછો. તો આ રસ્તો વારંવાર સરકાર મંજૂર કરીને આપવાની નથી. તો આ વસ્તુ જે હમણાં હાલાકી 2-3 વર્ષથી ભોગવી રહ્યા છે એ હાલાકી પાછી આવશે 2-3 વર્ષમાં, તો એ જવાબદાર કોણ?